બંગાળની ખાડીમાંથી ચક્રવાત સક્રિય થઈ રહ્યું છે. હાલ આ ચક્રવાતને લઈને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે હવામાન વિભાગે ચક્રવાતને લઈને માહિતી આપી છે કે આ ચક્રવાત ક્યાં અને ક્યારે ટકરાઈ શકે છે. બંગાળની ખાડીમાં બની રહેલા ચક્રવાતી તોફાન એકસો દસમી એકસો વીસ કિમીની ઝડપે આવી શકે છે. અહીં એકસો પાંત્રીસ કિમીની ઝડપ પકડી શકે છે. મૌસમ વિભાગે છવ્વીસમી સત્તાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળ અને ઉત્તરી ઓડિશાના તટીય જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત પૂર્વોત્તર ભારતના અમુક ભાગમાં સત્તાવીસ અને અઠ્ઠાવીસ તારીખમાં ભારે વરસાદ પડી શકે છે. તોફાન આવતાની સાથે દરિયામાં એક દશાંશ પાંચ મીટર ઊંચા મોજા ઉછાળી શકે છે, જેનાથી તટીય પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. હવામાન વિભાગે માછીમારોને બંગાળની ખાડીના ઉત્તરી ભાગમાં દરિયો ન ખેડવા જવાની ચેતવણી આપી છે. હવામાન વિભાગે છવ્વીસ અને સત્તાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળના તટીય જિલ્લા માટે રેડ એલર્ટ આપ્યું છે. અહીં અમુક જગ્યા પર ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં પચીસથી ઓગણત્રીસ મેની વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા છે. કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ, યનમ, તટીય કર્ણાટકમાં ભારે વરસાદ પડી શકે છે. છત્તીસગઢમાં પચીસ અને છવ્વીસ મે, ઝારખંડમાં પચીસમી અઠ્ઠાવીસ મે, બિહારમાં છવ્વીસમી અઠ્ઠાવીસ મે, ઉત્તરાખંડમાં પચીસમી ઓગણત્રીસ મે દરમિયાન વરસાદ થવાની શક્યતા છે. આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે? ઉત્તર પશ્ચિમ ભારત, મધ્યપ્રદેશ જેવા વિસ્તારમાં હીટવેવ જોવા મળી રહી છે. તો વળી પશ્ચિમ હિમાલયી વિસ્તાર, વિદર્ભ, છત્તીસગઢમાં પણ આગામી ચોથી પાંચ દિવસ દરમિયાન હીટવેવ રહેવાની આગાહી છે. ચોમાસાની વાત કરીએ તો હવામાન વિભાગે સારા સમાચાર આપતા જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના બાકીના ભાગમાં આગળ વધી ગયું છે. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ અને મધ્ય બંગાળની ખાડીના અમુક ભાગ અને પૂર્વોત્તર બંગાળની ખાડીમાં આગળ વધવાની શક્યતા છે. એકત્રીસ મેના રોજ ચોમાસાની કેરળમાં એન્ટ્રી કરી શકે છે. હવામાન વિભાગે માછીમારોને સત્તાવીસ મેની સવાર સુધી ઉત્તર બંગાળની ખાડીમાં દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે કહ્યું કે ચક્રવાતની અસરને કારણે આજથી ઉત્તર અને દક્ષિણ ઓડિશામાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે.